હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Vadodara માં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. વધુ એક વરસાદનો રાઉન્ડ Vadodara માં જોવા મળી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વધુ એક વખત મેઘરાજા વડોદરા પર મહેરબાન થયા છે. ભારે વરસાદના પગલે જનજીવન પ્રભાવિત થતું જોવા મળી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. 5 ઇંચ કરતા વધુ વરસાદ ખાબકી ગયો છે, ત્યારે આ મેઘ મહેર નહીં પરંતુ કહેર હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં પણ વરસાદ વરસી શકે છે. વરસાદને પગલે દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ત્યારે Vadodara માં અત્યારે હાલ ફરી એક વખત વરસાદ પડતા સ્થાનિકોમાં એક રીતે ચિંતા અને ભયનો માહોલ પણ છે, કારણ કે થોડાક જ કલાકમાં 5 ઇંચ વરસાદ વરસી ગયો છે. ત્યારે થોડા દિવસો પહેલા જે રીતે પૂરની સ્થિતિનું નિર્માણ Vadodara માં થયું હતું, ત્યારે ફરી એક વખત એ સ્થિતિનું નિર્માણ ન થાય તેવું અત્યારે હાલ લોકો વિચારી રહ્યા છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, Vadodara માં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, 5 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો, શું વિગતો?
ચોક્કસ, જે રીતે Vadodara ની અંદર વીતેલા 2 કલાકની અંદરથી વરસાદ વરસી રહ્યો છે. આમ જોવા જઈએ તો સતત 24 કલાકથી વરસાદ વરસતો હતો, પણ છેલ્લા 2 કલાકથી જે તોફાની બેટિંગ થઈ છે, અત્યાર સુધીમાં વીતેલા 24 કલાકમાં 5 ઇંચ કરતા વધુ વરસાદ પડ્યો છે. ફરી એક વખત સરકારી જે તરાપા મૂક્યા હતા એ પણ હવે ફરીથી સક્રિય થઈ ગયા છે. જે નીચાણવાળા વિસ્તારો છે Vadodara ના, એમજી રોડ હોય કે પછી સુભાનપુરા, કારેલીબાગ, રેસકોર્સ, અલકાપુરી સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. વીજળીના કડાકા સાથે જે રીતે મેઘરાજાનું આગમન થયું છે, એટલે ફરીથી ગરબા ગ્રાઉન્ડોની પણ સ્થિતિ કફોડી બની છે, કારણ કે હજી તો માંડ જે છે એ શરૂઆત કરી હતી અને હવે એની જે શરૂઆત છે એ આખરી તબક્કાઓ પર પહોંચી હતી તૈયારીઓની. ત્યારબાદ જે રીતે ફરી એક વખત મેદાનો છે એ પણ ધમરોળાઈ ગયા છે, સાથે સાથે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. જનજીવન પણ ભારે પ્રભાવિત થયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં પણ ભારે વરસાદની આગાહીઓ કરાઈ રહી છે. જી.
જી, આભાર રૂપેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.